નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે. ઓગસ્ટમાં ફરી એકવાર વરસાદ મન મૂકીને વરસશે. તો કઈ તારીખથી ભારેથી અતિભારે વરસાદ અને પૂરની પણ આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો છે, જેના કારણે ગરમીનો પ્રકોપ વધ્યો છે. પરંતુ હવે હવામાન વિભાગે અને નિષ્ણાતોની આગાહી મુજબ રાજ્યમાં ટૂંક સમયમાં જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બનાવશે. આ સિસ્ટમ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ લાવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 9થી 11 ઓગસ્ટ દરમિયાન હળવા વરસાદી ઝાપટા આવી શકે છે. મુખ્ય વરસાદનો રાઉન્ડ 15 ઓગસ્ટથી શરૂ થશે, જ્યારે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ 19થી 22 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. આ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે જ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વધુ અસર કરશે. આ સિવાય 22થી 24 ઓગસ્ટ દરમિયાન પર્વતારોહક મેઘ બનશે અને 29થી 30 ઓગસ્ટની આસપાસ પણ ભારે વરસાદી ઝાપટાની શક્યતા છે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 9થી 11 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યારે નવી સિસ્ટમની રચના 15 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશથી થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના પરિણામે રાજ્યમાં વરસાદનું જોર વધશે. આ નવી સિસ્ટમની અસર હેઠળ 19થી 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડશે. મિત્રો, સાથે જ તે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને ધાંગધ્રા જેવા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરમાં હળવો વરસાદ આવી શકે છે. સાથે જ પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત, પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને પંચમહાલના વિસ્તારોમાં પણ વરસાદ થવાની સંભાવના રહેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.